ડીસા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલ બાજુમાં નાયબ પોલીસ અધિક્ષક નવીન કચેરીનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે નવીન કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસા ઉત્તર દક્ષિણ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહી અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન કચેરી તૈયાર કરવા બદલ ડીસા વિભાગીય ડીવાયએસપી સીએલ સોલંકી સહિત પોલીસ સ્ટાફને શુભેચ્છા પાઠવી હતી.
આજરોજ ડીસા ડિવિઝન કે જે આજ દિન સુધી ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ઉપર બેસતા હતા, એ લોકોને આજે અમે આરએનબીની જૂની જનસેવા કેન્દ્ર એ બિલ્ડિંગ અમે ટેમ્પરરી રીતે એ બિલ્ડિંગને થોડું રિનોવેટ કરાવી અને ત્યાં અમે ડિવિઝન ડીવાયએસપી ડીસાની ઓફિસ સ્ટાર્ટ કરેલી છે. આ ઓફિસ સ્ટાર્ટ થવાથી મને વિશ્વાસ છે કે લોકોને ખૂબ અનુકૂળ પડશે. ડીસા સિટીની વચ્ચોવચ્ચ ઓફિસ આવેલી છે અને જૂના જનસેવા કેન્દ્ર હોય, ઘણા લોકોને ખ્યાલ છે કે અહીંયા બિલ્ડિંગ છે અને હવેથી ડિવિઝન ડીવાય ડીસાનું ડિવિઝન સ્ટાર્ટ થવાથી અહીંયા લોકોને ઓર સારું વ્યવસ્થા મળી શકશે, ઓર લોકો પોતાનું સારી રીતે કામ કરાવી શકશે અને સાથે સાથે જે પોલીસ તંત્ર ઉપર સુપરવાઇઝરી વર્ક હોય એ બી મને વિશ્વાસ છે કે નવી ઓફિસ થવાથી ખૂબ સારું બનશે. આપ લોકો જાણો છો કે પોલીસ સ્ટેશનની અંદર ઘણી જગ્યાએ જગ્યાનો સ્પેસનો અભાવ હોવાથી ત્યાં ટ્રાફિકનો બી પ્રશ્ન રહેતો હતો. અહીંયાને લોકો બહુ ઇઝીલી આવી શકશે અને આ કામમાં બી સારું થશે. હું ફરીથી આ ડિવિઝન ઓફિસ સ્ટાર્ટ કરવા માટે શ્રી સીએલ સોલંકી ડીવાયએસપી ડીસાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ.
સાથે ડીવાયએસપી કચેરીમાં આવતા અરજદારો માટે પણ વેઇટિંગ વ્યવસ્થા ઊભી કરવા માટે ભલામણ કરી હતી. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન ડીવાયએસપી કચેરીની બાજુમાં ખુલ્લા પ્લોટમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવવાનો સંદેશો પાઠવ્યો હતો. જ્યારે ડીવાયએસપી સીએલ સોલંકીએ જણાવ્યું હતું કે દક્ષિણ પોલીસ સ્ટેશનના નાયબ પોલીસ અધિક્ષક કચેરી હોવાથી અરજદારો સહિત પોલીસ સ્ટાફની થોડી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, ત્યારે આજે નવીન કચેરીનું લોકાર્પણ જિલ્લા પોલીસ વડાને હસ્તે કરી કચેરીની ખુલ્લી મૂકવામાં આવી છે અને ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાંથી રજૂઆત માટે આવતા અરજદારોની સહેલાઈથી રજૂઆત કરી શકાશે. સાથે ડીવાયએસપી કચેરીની બહાર સરકારી મોબાઈલ નંબરો મૂકવામાં આવ્યા છે. કોઈપણ વ્યક્તિને કાયદો વ્યવસ્થાને લઈને કઈ તકલીફ હોય તો સીધો જ કોન્ટેક્ટ કરી શકે છે. પોલીસ હંમેશા જનતાની સેવા માટે છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પણ ડીવાયએસપી સીએલ સોલંકી સહિત પોલીસ સ્ટાફને પ્રજાની સેવા માટે કરેલ સુંદર કામગીરીને લઈને અભિનંદન પાઠવ્યા હતા. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।